વડોદરાના કોર્પોરેટરો સેમિનાર માટે પ્લેનથી સિક્કિમ જશે. રૂપિયા વીસ લાખના ખર્ચની મંજૂરી મંગાઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મહિલા કોર્પોરેટરો પણ પ્લેનથી સિક્કિમ ગયા હતા, પણ શું શીખીને આવ્યા, વડોદરા શહેરને શું ફાયદો થયો તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. મહિલા કાઉન્સિલરો બાદ હવે પુરુષ કાઉન્સિલરો સિક્કિમ ખાતે યોજાનારા સેમિનારમાં ભાગ લેવા જશે. આગામી છ માર્ચથી બાર માર્ચ સુધી The Regional Centre for Urban and Environmental Studies of All India Institute of Local Self Government, Mumbai દ્વારા આયોજિત સેમિનારમાં ભાગ લેશે. આ ટ્રીપ માટે અંદાજિત રૂપિયા વીસ લાખનો ખર્ચ થવાનો અંદાજ મુકાયો છે. તે મુદ્દે સામાજિક કાર્યકર પંકજભાઈએ સવાલ ઊભા કર્યા છે કે પહેલા પણ કાઉન્સિલરો ટ્રેનિંગ અર્થે ગયા હતા, પણ તે અર્થ વગરનું છે. તેનાથી વડોદરા શહેરને શું ફાયદો તે દેખાઈ રહ્યું છે. સિક્કિમ સરકારની પોલિસી શીખવા જેવી છે, જેથી કરીને વડોદરા શહેરને ફાયદો થાય. આ તો પિકનિક કરવા આ લોકો જાય છે. વિમાન કરતાં ટ્રેન મારફતે પ્રવાસે જાય તો ખર્ચ ઘટી શકે. પ્રજા ટેક્સના પૈસાનો સાચી દિશામાં ઉપયોગ થાય તે જરૂરી છે.
વડોદરા શહેરના સત્તાધીશો શૈક્ષણિક પ્રવાસ એટલે કે કોઈક રાજ્યમાં જવું અને ત્યાંથી શીખીને કંઈક સારી વસ્તુઓ વડોદરા શહેરમાં લાવવી એવો પ્રયત્ન કરી રહ્યા છે. સિક્કિમ જવાના છે એવી વાત છે અને સિક્કિમ જવા માટે જે પુરુષ કાઉન્સિલરો જવાના છે એમનો ચાળીસ લાખની આસપાસનો ખર્ચો છે. અને આ ખર્ચાની અંદર તમે વિચાર કરો કે વડોદરા શહેર પહેલેથી જ સયાજીરાવ ગાયકવાડે સરસ એવી નગર રચના કરીને મૂકેલી છે. એ નગર રચનાને મેન્ટેન કરવાની કામગીરી પણ વડોદરા મહાનગરપાલિકા કરી નથી શકી ને વડોદરા શહેરનું દાટ વાળી દીધું છે. વિકાસના નામે જે આડેધડ વિકાસ થયો છે એ વડોદરા શહેરની ખૂબસૂરતીને બદસૂરતીમાં પરિણામ આપ્યું છે એમણે. બીજી બાજુ તમે જોઈ શકો છો, તમારે સિક્કિમ જેવા રાજ્યમાં શીખવા જઈ રહ્યા છો તો સિક્કિમ એવું રાજ્ય છે જ્યાં બરફ પડે છે, જ્યાં દુર્ગમ રસ્તાઓ છે, જ્યાં પહાડો છે, ત્યાં રખડતા ઢોરની સમસ્યા નથી, ત્યાં વરસાદી પાણીની સમસ્યા નથી, ત્યાં ગટરની સમસ્યા નથી, પીવાના પાણીની સમસ્યા નથી, ત્યાં રોડ રસ્તાની સમસ્યા નથી. ત્યાંની વસ્તી કેટલી ઓછી છે અને તમે વડોદરા સાથે સરખાવો, કદાચ એવું બને સિક્કિમના ચાર પાંચ છ જિલ્લાઓ તમે ભેગા કરો ને તો વડોદરા ખાલી ચાર દરવાજા વિસ્તારની વસ્તી થાય. આટલી વિષમતાઓ હોવા છતાં પણ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો ત્યાં કંઈક શીખવા જાય એ વાત પણ ગળે ઉતરતી નથી. ત્યાંથી કંઈક શીખીને આવશે કે વડોદરા શહેરને કોઈ ફાયદો થશે એ પણ લાગતું નથી. મારા મતે તો એવું લાગે છે કે વડોદરા શહેરની જનતાના નાણાંનો સીધે સીધો વેડફાટ અને આ લોકોની ક્યાંક ને ક્યાંક પોતાનો વ્યક્તિગત સુખ સાચવવાનો આ એક પ્રયાસ છે. એક પિકનિક સરકારી ખર્ચે થઈ જાય, બાકી જો તમારે શીખવા જ જવું હોય તો સિક્કિમની અંદર સરકારી ટ્રેનમાં તમે જાઓ અને ત્યાં સિક્કિમમાં ગયા પછી ત્યાંના ગેસ્ટ હાઉસમાં રોકાઓ, ગેસ્ટ હાઉસમાં રોકાયા પછી ત્યાંનું જ ગેસ્ટ હાઉસનું જમણ જમો, એટલે તમને ત્યાંનો વાસ્તવિક પરિસ્થિતિનો અંદાજ આવી જાય અને પછી તમે ત્યાં જે સારી વસ્તુઓ દેખાય તે અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરો. બાકી ફાઇવ સ્ટાર હોટલમાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી ગટર જેવી વહે છે અને બાજુમાં ફાઇવ સ્ટાર હોટલો છે, હોટલમાં બેસ્યા બેસ્યા તમને વિશ્વામિત્રીની બદસુરતી નહીં દેખાય. એવી જ રીતે સિક્કિમમાં પણ હશે કે ત્યાં પણ પરિસ્થિતિ કંઈક અલગ જ હશે. એટલે તમે જો શીખવું જ હોય તો સરકારી પૈસે જાઓ, ખોટા ખોટા વેડફાટ ના કરો. ફાઇવ સ્ટાર હોટલમાં જવાનું ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો, જો સરકારી વ્યવસ્થામાં તમે પ્રવાસ કરશો તો આ દસ ટકા ખર્ચો થઈ જશે અને બેથી અઢી લાખ રૂપિયામાં આ ખર્ચામાં તમે પ્રવાસ કરી શકશો અને વડોદરા શહેરની જનતાને એનો લાભ આપી શકશો.
અગાઉ મહિલા મહિલા કાઉન્સિલરો પણ ગયા હતા, તો એનાથી કઈ વડોદરા શહેરને
ફાયદો થવો શક્ય જ નથી. તમે ગમે તે કરો પણ હોજમાં હોય તો અવાડામાં આવે. સિક્કિમમાં તમે શું શીખવા જશો? બરફ પડ્યો તો બરફ કેવી રીતે હટાવવાનો એ શીખવા જશો તો અહીંયા બરફ ક્યાં પડે છે? અહીંયા રખડતા ઢોર છે, ત્યાં રખડતા ઢોર છે જ નહીં. ત્યાં ઢોરો માંડ માંડ જોવા મળે તમને, તો ત્યાં રખડતા ઢોરની સમસ્યા કે ગંદા પાણીની સમસ્યા ત્યાં નથી, વરસાદી પાણીની સમસ્યા નથી, કેમ કે પહાડ છે, ત્યાંથી બધું નીચે આવી જ જવાનું છે. તો વડોદરા શહેરની પ્રમુખ સમસ્યાઓ તો સોલ્વ જ નથી થવાની. બીજી બાજુ વિકાસ કરો તો ત્યાં ફ્લાયઓવર બ્રિજ તો છે નહીં જે તમે જોવા જવાના છો. વડોદરા શહેર ફ્લાયઓવર બ્રિજનું માયાજાળ ઊભું કરી મૂકેલું છે. તો તમે પહેલેથી જ જે વસ્તુઓ કરી ચૂકેલા છો વિકાસના નામે, એ વસ્તુઓને હવે તમે ત્યાંથી શું શીખીને લાવવા માગો છો એ સમજ નથી પડતી. તમારે શીખવા જવું હોય તો પુણે જાઓ, નાસિક જાઓ, તમારે ઇન્દોર જાઓ, આવી સિટીમાંથી શીખો જે વડોદરા શહેરની એમની ને આપણી સમસ્યાઓ કે ભૌગોલિક પરિસ્થિતિ સરખી સરખી છે. આ નકારાત્મક પ્રવાસ છે ને વડોદરા શહેરની જનતાનો ક્યાંક ને ક્યાંક નાણાંનો વેડફાટ છે.
શું નામ?
પંકજ દર્વે.